વડોદરાના ગણેશ મંડળો માટે આનંદના સમાચાર ગણેશ પંડાલોની આસપાસ ધાર્મિક હોર્ડિંગ લગાવવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી ત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડૉક્ટર શીતલ મિસ્ત્રીએ જાહેરાત કરતાં ગણેશ મંડળો શરતો સાથે એટલે કે પંદર દિવસ માટે હોર્ડિંગ્સ લગાવી શકશે ગણેશ મંડળોને પંડાલથી પચાસ મીટરમાં પાંચ હોર્ડિંગ્સ લગાવવાની છૂટ આપવામાં આવી છે જોકે આ હોર્ડિંગ સરકારી ઇમારતો સામે નહીં લગાવી શકાય શુક્રવારે સ્થાયી સમિતિની બેઠકમાં આ દરખાસ્ત પર મંજૂરીની મહોર લાગશે ત્યારે ગણેશ મંડળ એસોસિએશન આગેવાન જય ઠક્કર દ્વારા પાલિકાના નિર્ણયને આવકાર્યો છે ઉલ્લેખનીય છે કે વડોદરાને હોર્ડિંગ્સ ફ્રી સિટી જાહેર કરતા છેલ્લા કેટલાય મહિનાઓથી શહેરમાં કોઈ પણ જાતના હોર્ડિંગ્સને મંજૂરી ન હતી કલા નગરી તરીકે સાંસ્કૃતિક પાટનગર તરીકે આખા ગુજરાતમાં પ્રખ્યાત છે વડોદરા ઉત્સવની નગરી તરીકે ઓળખાય છે અને ખાસ કરીને મહારાષ્ટ્ર પછી ગણેશ ઉત્સવ સૌથી મોટી સંખ્યામાં ગણેશજીની મૂર્તિનું સ્થાપન વડોદરા શહેર ખાતે થતું હોય છે દર વર્ષે ગણપતિની સવારી ગણપતિના પંડાલમાં નાના બાળકો વડીલો યુવાનો આ તહેવારને ખૂબ ઉત્સાહથી અને શ્રદ્ધાથી મનાવતા હોય છે સાથે સાથે ગણેશ વિસર્જનનો પણ એક અનેરો મહિમા વડોદરામાં રહેલો છે ત્યારે અલગ અલગ ધાર્મિક સંગઠનો અને ગણેશ મંડળો દ્વારા કોર્પોરેશનને રજૂઆત કરવામાં આવી કે ગણપતિના મહોત્સવ દરમિયાન આ ગણપતિ મહોત્સવ માટે જે સ્પોન્સરશીપ કરવાની હોય છે એના માટે હોર્ડિંગ લગાડવાની પરમિશન આપવામાં આવે આથી સંકલનમાં લેવાયેલા નિર્ણયના આધારે કોર્પોરેશનની સ્થાયી સમિતિની આગામી બેઠક જે શુક્રવારે મળનાર છે એમાં એજન્ડામાં આ પ્રપોઝલ લેવામાં આવી છે કે દરેક ગણેશ પંડાલથી પચાસ મીટરની રીઝિયાની અંદર પાંચેક હોર્ડિંગ લગાડવામાં આવે કોર્પોરેશનની પરમિશન બાદ કોઈ પણ હોર્ડિંગ સરકારી અસરકારી કે વીએમસીની મિલકત પર લગાડવા નહીં સાથે સાથે ઐતિહાસિક ઇમારત વોટર બોડી ચાર રસ્તા અને સર્કલ પર પણ હોર્ડિંગ લગાડવો નહીં જેથી કરીને વડોદરાની સુંદરતામાં ઘટાડો ન થાય ફક્ત ધાર્મિક સંગઠનોની લાગણીને માન આપી અને એમને તહેવારમાં અનુકૂળતા રહે એ માટે આ દરખાસ્ત સ્થાયી સમિતિમાં ચડાવી અને આગામી સામાન્ય સભામાં પણ ચડાવવામાં આવશે જે હોર્ડિંગ ફ્રી સિટીની દરખાસ્ત બજેટમાં સ્ટેન્ડિંગ અને સામાન્ય સભામાં મંજૂર કરી હતી જેનાથી વડોદરા શહેર સુંદર અને સુઘડ બને જેનાથી વડોદરા શહેરના નાગરિકોની સલામતીની સુરક્ષામાં વધારો થયો ત્યારે આપના માધ્યમથી તમામ નાગરિકો ગણપતિ મંડળને આ ગાઈડલાઈનનું ચુસ્તપણે પાલન કરે જેથી કરી અને વડોદરાની સુંદરતા પણ સચવાય નાગરિકોની સલામતી સુરક્ષામાં પણ કોઈ જોખમ ઊભું ન થાય ને સાથે સાથે જે ધાર્મિક સંગઠનો દ્વારા પોતાના ગણપતિની એડવર્ટાઈઝ કરવી હોય કે ભાઈ આ જગ્યાએ ગણપતિ પંડાલ છે અને એમને નાની મોટી સૌજન્યની એડવર્ટાઈઝ મળતી હોય એ પણ મળતી રહે જેનાથી એમના ખર્ચમાં પણ રાહત મળે આ પ્રમાણનો સંવેદનશીલ નિર્ણય વડોદરા સંસ્કારી નગરી માટે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે શુક્રવારે મળનારી સ્થાયી સમિતિમાં ટર્મ્સ ઓફ રેફરન્સ ટર્મ્સ કન્ડિશન નક્કી કરી અને શુક્રવાર પછી આ હોર્ડિંગ લગાડવાની

અને ખૂબ મોટું નુકસાન જે હતું ને જે સારા સારા આયોજનો શહેર ના ગણેશ મંડળો કરે છે એની અંદર કશે ને કશે રોક આવતી અને આ જે ચામ છે ગણેશ ઉત્સવ જે આન બાન શાન છે એની અંદર કશે ને કશે ઘટ થતી અમે ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ ચેરમેન સાહેબ અમારા પિંકીબેન મેયરશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે અમારી રજૂઆતને આપે સાંભળી ગણેશ મંડળોની વેદનાને આપ સમજ્યા અને એક પોઝિટિવ પરિણામ તરફ આપ જઈ રહ્યા છો અમે તમારા ખૂબ ખૂબ આભારી છે અને જે સહજ સહકાર અમારા તરફથી કોર્પોરેશન ને આપવાનો છે એની અંદર અમે પણ કશે પાછળ હટીએ નહીં કેમકે તમે જો અમારી સાથે રહેશો તો અમે પણ તમારી સાથે વડોદરા શહેરના ગણેશ મંડળો તમારી સાથે ખભેથી ખભા મળીને ઉભા રહેશે